નમસ્કાર, માર્કેટના લેટેસ્ટ અપડેટ સાથે હું છું ભક્તિ રાજગોર. વાત કરવામાં આવે તો શેર બજારમાં આજે સાંકડી વધઘટમાં અથડાયા બાદ બુલિશ સેન્ટિમેન્ટ સાથે બંધ રહ્યું હતું. વૈશ્વિક શેર બજારમાંથી પોઝિટિવ સંકેત મળ્યા હતા, જેથી સવારથી શેર બજાર ગ્રીન ઝોનમાં ટ્રેડ થયું હતું. દિવસ દરમિયાન થોડું ઘણું પ્રોફિટ બુકિંગ રહ્યું હતું. જોકે બપોર બાદ શેર માર્કેટનું સેન્ટિમેન્ટ બુલિશ મોડ ઉપર આવ્યું હતું. દિવસના અંતે સેન્સેક્સ બસો સત્યાવીસ પોઈન્ટ સુધરીને બોતેર હજાર પચાસ પોઈન્ટ ઉપર બંધ થયું હતું, જ્યારે નિફ્ટી ઇન્ડેક્સ સિત્તેર પોઈન્ટના સુધારા સાથે એકવીસ હજાર નવસો દસ અંક ઉપર બંધ થયો હતો. ફાઇનાન્શિયલ, બેન્કિંગ તેમજ ઓઇલ એન્ડ ગેસ સેક્ટરના શેર્સમાં તેજીનો મૂડ જોવાયું હતું. પીએસયુ સેગમેન્ટ ઉપર તેજીના માહોલમાં ટ્રેડ થઈ રહ્યું છે. સ્મોલ કેપ અને મિડ કેપ સેક્ટર ઉપર સારા ચાલ્યા હતા. રેલવે અને IT સેક્ટરના શેરમાં પણ તેજીથી ફરી વલણ જોવા મળ્યું છે. શેર બજારના નિષ્ણાંતનું માનવું છે કે જ્યાં સુધી કોઈ નવું રોકાણ ન આવે ત્યાં સુધી બજાર આ જ રીતે ટ્રેન્ડ કરશે અને સાંકડી વધઘટ જોવા મળશે. રેન્જ બાઉન્સ માર્કેટમાં પણ લાંબા ગાળાના રોકાણકારો ફાવી જશે. સેન્સેક્સની વાત કરવામાં આવે તો તેમાં બસો સત્યાવીસ પોઈન્ટ પંચાવન પોઈન્ટનો વધારો થયો છે અને તેની સાથે જ બોતેર હજાર પચાસ પોઈન્ટ આડત્રીસ ઉપર બંધ થયું. નિફ્ટીની વાત કરવામાં આવે તો નિફ્ટીમાં પણ સિત્તેર પોઈન્ટ એંસી પોઈન્ટનો વધારો નોંધાયો હતો અને તેની સાથે જ એકવીસ હજાર નવસો દસ પોઈન્ટ એંસી ઉપર આજે બંધ થયું. હવે વાત કરીએ આજના હીરો શેર્સની, તો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનો તેમાં સમાવેશ થઈ રહ્યો છે, જેમાં એકસો આઠ રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ એક હજાર સાતસો પાસઠ પોઈન્ટ પાંચ રૂપિયા ઉપર આજે બંધ થયા. બીપીસીએલના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં ઓગણત્રીસ પોઈન્ટ દસ રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ છસો બાવન પોઈન્ટ પંચોતેર ઉપર આજે બંધ થયા. એનટીપીસીના શેરની જો વાત કરવામાં આવે તો અગિયાર પોઈન્ટ પચીસનો વધારો થયો છે અને તેની સાથે જ ત્રણસો ઓગણચાલીસ પોઈન્ટ પચીસ રૂપિયા ઉપર આ બંધ થયા. ઓએનજીસીના શેરની જો વાત કરવામાં આવે તો આઠ પોઈન્ટ પિસ્તાલીસનો વધારો થયો છે અને તેની સાથે જ બસો સિત્તોતેર પોઈન્ટ ત્રીસ ઉપર આજે બંધ થયા છે. હવે વાત કરીએ આજના જીરો શેર્સની, તો એક્સિસ બેંકનો તેમાં સમાવેશ થઈ રહ્યો છે. ચોવીસ પોઈન્ટ પાસઠ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ એક હજાર બોતેર પોઈન્ટ વીસ ઉપર આજે બંધ થયું છે. એપોલો હોસ્પિટલના શેરમાં પણ એકસો છવ્વીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે છ હજાર છસો સત્યાવીસ પોઈન્ટ સાઠ રૂપિયા ઉપર આજે બંધ થયા. આઈટીસીના શેરની વાત કરવામાં આવે તો તેમાં પણ સાત પોઈન્ટ પાસઠ રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ ચારસો ત્રણ પોઈન્ટ નેવું રૂપિયા ઉપર બંધ થયા.
એચયુએલના શેરની વાત કરવામાં આવે તો તેમાં સાડત્રીસ પોઈન્ટ દસ રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ બે હજાર ત્રણસો પચાસ પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ઉપર આજે બંધ થયા. તો માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે ઇન્વેસ્ટ પોઈન્ટના ફાઉન્ડર જયદેવસિંહ ચુડાસમા. જયદેવભાઈ, આપનું સ્વાગત છે. માર્કેટમાં જે રીતનું આજનું સેન્ટિમેન્ટ જોવા મળ્યું છે તેના વિશે આપ શું કહેશો?
બિલકુલ, આજે નિફ્ટીની એક્સપાયરીના દિવસે ભારતીય શેરબજારમાં સારા એવા ઉતાર ચઢાવની વચ્ચે કારોબાર જોવા મળ્યો હતો અને બજાર બંધ થયું તેના અંતિમ એક કલાક દરમિયાન ભારતીય શેરબજારમાં ખૂબ સારી રિકવરી પણ જોવા મળી અને ભારતીય શેરબજારો તેના દિવસના ઉત્તમ સ્તર ઉપર બંધ થયા છે. અને ઓવરઓલ જોવા જઈએ તો આજે સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટીમાં નીચલા લેવલથી ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી હતી અને ખાસ કરીને ઘણા સમયથી જે એચડીએફસી બેંક ચાલતી નથી તે આજે દિવસ દરમિયાન તેમાં ખૂબ સારી સ્ટ્રેન્થ જોવા મળી અને બજાર જ્યારે બંધ થયું ત્યારે દિવસના ઉત્તમ સ્તર ઉપર એચડીએફસી બેંકનો શેર ક્લોઝ થયો છે. અને ત્યારબાદ જોવા જઈએ તો ઘણી બધી કંપનીઓ તેના બાવન સપ્તાહના ઉત્તમ સ્તર ઉપર આવી છે. તેની સામે ઘણી બ્લુ ચીપ કંપનીઓ બાવન સપ્તાહના નીચલા સ્તર ઉપર પણ ટ્રેડ કરી રહી છે. આજે હિન્દુસ્તાન યુનિલિવર જેવી કંપની તેના બાવન સપ્તાહના નીચલા સ્તર ઉપર ક્લોઝ થઈ છે.
જી ચોક્કસ. એક દર્શક મિત્ર જોડાયા છે રમેશભાઈ, પ્રશ્ન જણાવશો?
હા, મારે રિલાયન્સ પાવર કિતના ભાવના છે? હલો.
જી બોલો.
હલો, હા, રિલાયન્સ પાવર કિતના ભાવના છે?
જી, શેરનું નામ સ્પષ્ટ નથી સંભળાઈ રહ્યું, કયા શેર વિશે આપ?
R power, R power.
Okay, R power.
આપ રિલાયન્સ પાવરની વાત કરી રહ્યા છો અને આ કંપનીમાં તમારી પાસે જૂનું રોકાણ હોય તો હાલ પૂરતું જાળવી રાખવાની વાત કરીશ અને નજીકના સમયમાં હાલનો જે ભાવ છે તેનાથી ઉત્તરોત્તર થોડી સારી મજબૂતાઈ જોવા મળે તેવા પ્રબળ સંકેતો છે. પણ હું કહીશ કે જ્યારે પણ હજી હાલના લેવલથી લગભગ આ કંપનીમાં ચાલીસ પચાસ ટકા સુધીની મુવમેન્ટ આવે ત્યારે તેમાંથી નીકળી અન્ય વિકલ્પમાં તમારા રોકાણને ટ્રાન્સફર કરવું જોઈએ.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાયા છે નિતાંતભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
જામનગરથી નિતાંત માકડ બોલું છું.
જી બોલો.
નવીન ફ્લોરિન કંપની વિશે આપનો શું અભિપ્રાય છે?
બિલકુલ, ઓવરઓલ જોવા જઈએ તો કેમિકલ સેક્ટરની કંપનીઓમાં ઉપલા લેવલથી સારો એવો ઘટાડો આવી ચૂક્યો હતો અને છેલ્લા ત્રણ દિવસ દરમિયાન કેમિકલ સેક્ટરની જેટલી પણ કંપનીઓ છે તેમાં નીચલા લેવલ ઉપર સારું એવું વોલ્યુમ પણ થયું છે અને તેમાંથી થોડીક રિકવરી પણ જોવા મળી છે. અને હું કહીશ કે હજી પણ આવનારા ત્રણ ચાર મહિના સુધી કેમિકલ સેક્ટરની કંપનીઓમાં કોઈ રોકેટ ગતિએ ભાવ વધારો જોવા મળે તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ નહીવત છે. છતાં પણ હું કહીશ કે આપણે નવીન ફ્લોરોની જે વાત કરી તો તેના બેઝિક ફંડામેન્ટલ ખૂબ જ ઉત્કૃષ્ટ છે અને આવનારા બેથી ત્રણ વર્ષ દરમિયાન આ કંપનીમાં ઉત્તર ઉત્તર ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે. હાલના લેવલથી આ કંપનીમાં વધુ પડતો ભાવ ઘટાડો જોવા મળે તેવી શક્યતા પણ પ્રમાણમાં ખૂબ નહીવત છે. અને રોકાણકાર મિત્રોને હું એટલું પણ કહીશ કે નવીન ફ્લોરોની સાથે અન્ય કેમિકલ સેક્ટરની કંપનીઓમાં પણ હાલના લેવલથી રોકાણ માટે ખૂબ સારી તક જોવા મળી રહી છે. અને તેના વિકલ્પ રૂપે કહીશ કે હાલના લેવલથી દરેક ઘટાડે Atul limited, P I industries, Deepak nitrite જેવી કંપનીઓ દરેક ઘટાડે રોકાણ માટે ખૂબ જ આકર્ષક લાગી રહી છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાય છે, પ્રશ્ન જણાવશો આપનો?
હેલો.
જી, પ્રશ્ન શું છે આપનો?
આઈઆરબી ઇન્ફ્રા અને આઈઆરબી ઇન્ફ્રા અને એમઆઈએસ એમઆઈસી ઇલેક્ટ્રોનિક્સમાં કયા શેર લઈ, બે બેનો રિપોર્ટ આપો ને સાહેબ.
જી
તમે જે બે કંપનીના સવાલ કર્યા તેમાં હું આઈઆરબી ઇન્ફ્રાના સમજી શક્યો છું અને આઈઆરબી ઇન્ફ્રાના શેરમાં નીચલા લેવલથી અત્યારે ખૂબ સારી રિકવરી જોવા મળી છે અને હજી પણ આવનારા સવા દોઢ વર્ષ દરમિયાન આઈઆરબી ઇન્ફ્રાનો શેર લગભગ સો રૂપિયાની આસપાસ પહોંચે તો પણ મને કોઈ આશ્ચર્ય લાગતું નથી. તો હું કહીશ કે તમારી પાસે આ કંપનીમાં જૂનું રોકાણ હોય તો ચોક્કસપણે જાળવી રાખો.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર છે અજયભાઈ, પ્રશ્ન જણાવશો આપનો? લાગે છે કે સંપર્ક કપાઈ ચૂક્યો છે. જયદેવભાઈ, વર્તમાન સ્થિતિને જોતા શું એવા કોઈ નક્કર સેક્ટર છે કે જેમાં રોકાણને પ્રાધાન્ય આપી શકાય?
બિલકુલ, હાલમાં જોવા જઈએ તો ભારતીય શેરબજારો તેના સર્વોચ્ચ શિખરની નજીક ટ્રેડ કરી રહ્યા છે, પણ સેક્ટર સેક્ટર સ્પેસિફિક અને સ્ટોક સ્પેસિફિક ચર્નિંગ ભારતીય શેરબજારમાં હાલમાં થતું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ખાસ કરીને પીએસયુ સેક્ટરની કંપનીઓમાં અને પીએસયુ સેક્ટરની બેંકોમાં અત્યારે ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી રહી છે અને તેના સથવારે અત્યારે સેન્સેક્સ નિફ્ટી તેના લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર ઉપર છે. એક સમયની જે બ્લુચીપ કંપનીઓ હોય તેમાં અત્યારે થોડુંક દબાણ જોવા મળી રહ્યું છે, જેના વિકલ્પ રૂપે કહીશ કે Hindustan Unilever, I T C, H D F C bank, Kotak Mahindra bank, Asian paint, Pidilite જેવી કંપનીઓ અત્યારે બરાબર પરફોર્મ નથી કરતી. પણ હું કહીશ કે થોડાક સમય પછી જ સ્ટોક સ્પેસિફિક અને સેક્ટર સ્પેસિફિક ચર્નિંગ જોવા મળી શકે છે અને તેને લઈને કહીશ કે સેક્ટર વાઇઝ જોવા જઈએ તો હજી પણ ડિફેન્સ સેક્ટર ખૂબ જ સારો સારો દેખાવ કરી શકે છે. ત્યારબાદ કેપિટલ ગુડ સેક્ટરની જે કંપનીઓ છે તેમાં પણ ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે અને ત્યારબાદ ફાર્મા અને IT સેક્ટરની કંપનીઓમાં પણ હાલના લેવલથી આવનારા સમયમાં સારી મજબૂતાઈ જોવા મળે તેવા પ્રબળ સંકેતો છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર છે અમરીશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો?
હાજી, નમસ્કાર સર. આપણે ટાટા ટેકનોલોજી અને જીઓ ફાઇનાન્સ, ટાટા ટેકનોલોજી અને જીઓ ફાઇનાન્સ કયા ભાવે લેવા યોગ્ય છે લોંગ ટર્મ માટે?
બિલકુલ, તમારો મધ્યમથી લાંબા ગાળાનો રોકાણનો દ્રષ્ટિકોણ હોય તો ટાટા ટેકનો અને જીઓ ફાઇનાન્સ હાલના લેવલથી તમારે ખરીદી કરવાની શરૂઆત કરવી જોઈએ. પણ હું સાથે સાથે એટલું કહીશ કે એક સાથે ખરીદી ન કરતા આવનારા ત્રણથી ચાર મહિના દરમિયાન ત્રણથી ચાર ભાગમાં તમારે તેમાં ખરીદી કરતી રહેવી જોઈએ અને ત્યાર પછી તમે ચાર પાંચ વર્ષ જેટલો સમયગાળો આપશો તો આ બંને કંપનીઓમાં ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર છે અશોકભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
હા, નમસ્કાર સાહેબ. નમસ્કાર સાહેબ.
જી
હા હા, આપણે બેંક ઓફ બરોડા અને જેએસડબલ્યુ એનર્જી, એમાં હાલ નવી એન્ટ્રી લેવાય શોર્ટ ટર્મ માટે, છ મહિના માટે?
બિલકુલ, આપે જે બે કંપનીના નામ લીધા તેમાં શોર્ટ ટર્મમાં જ ખૂબ સારી સકારાત્મક મુવમેન્ટ આવી જ ચૂકી છે અને હજી પણ ટૂંકાથી મધ્યમ ગાળે આ બંને કંપનીમાં ખૂબ સારી મજબૂતાઈ જોવા મળે તેવા પ્રબળ સંકેતો છે. તો હું કહીશ કે હાલમાં સરકારી બેંકોમાં જો રોકાણ કરવું હોય તો State Bank of India, Canara Bank, Bank of India અને બેંક ઓફ બરોડા અને પંજાબ નેશનલ બેંક, આ ચારે ચાર બેંકો દરેક ઘટાડે રોકાણ માટે ખૂબ જ આકર્ષક લાગી રહી છે. અને ત્યારબાદ પાવર સંલગ્ન જેટલી પણ કંપનીઓ છે તેમાં પણ ખૂબ જ સારું અત્યારે મોમેન્ટમ છે અને જેએસડબલ્યુ એનર્જીની તમે પસંદગી કરી છે તેની સાથે મારી સંપૂર્ણ સહમતિ છે. અન્ય વિકલ્પમાં જવું હોય તો હું કહીશ કે ટાટા પાવર અને ભેલ, આ બંને કંપનીઓ પણ ટૂંકાથી મધ્યમ ગાળે સારો દેખાવ કરવા માટે પૂરેપૂરી રીતે સક્ષમ છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાયા છે વિનોદભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
હલો.
જી, પ્રશ્ન શું છે આપનો?
હા, મારી પાસે બાલ્મર લોરી અને આઈઓસી પડ્યા છે, એનું ભવિષ્ય કેવું છે?
બિલકુલ, આપે બે સરકારી માલિકીની કંપનીઓની વાત કરી, એક તો બામલ લોરી અને આઈઓસી. તો આ બંને કંપનીઓમાં હાલમાં અને ખાસ કરીને છેલ્લા ચાર છ મહિના દરમિયાન અવિરતપણે ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી રહી છે અને આ બંને કંપનીઓ રેગ્યુલર રીતે ખૂબ સારું ડિવિડન્ડ પણ આપી રહી છે. જો તમારો મધ્યમથી લાંબા ગાળાનો દ્રષ્ટિકોણ હોય તો હાલ પૂરતું આ બંને કંપનીઓમાં રોકાણ જાળવી રાખવાની જ વાત કરીશ. તમને ખૂબ સારું વળતર પણ પ્રાપ્ત થશે અને સારું ડિવિડન્ડ પણ પ્રાપ્ત થશે.
જી, અનેક દર્શક મિત્ર છે રશ્મિનભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
આ ભાવમાં ધનલક્ષ્મી બેંક લેવાય કે ન લેવાય?
બિલકુલ, હાલમાં જોવા જઈએ તો સરકારી બેંકોમાં આવનારા એકાદ એકાદ વર્ષ સવા વર્ષ દરમિયાન ખૂબ સારું પોઝિટિવ મોમેન્ટમ જોવા મળે તેવા પ્રબળ સંકેતો છે અને તેની સામે પ્રાઇવેટ સેક્ટરની બેંક લેવી એ મને અત્યારે થોડું વ્યાજબી નથી લાગતું. અને છતાં પણ તમારે જો પ્રાઇવેટ સેક્ટરની બેંકમાં જ રોકાણ કરવું હોય તો ટૂંકાથી મધ્યમ ગાળે જમ્મુ એન્ડ કાશ્મીર બેંક, આ બેંકમાં ધનલક્ષ્મી બેંક કરતાં ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ સારી મજબૂતાઈ જોવા મળી શકે છે. તો તમે જમ્મુ એન્ડ કાશ્મીર બેંક પર પસંદગી ઉતારી શકો છો.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે રશ્મિનભાઈ, પ્રશ્ન જણાવશો.
નમસ્તે ચુડાસમા સાહેબ, ઘણા વખતથી હિન્દુસ્તાન યુનિલિવરનો ભાવ ઘટતો જ જાય છે, તો એનું જરા કારણ બતાવજો ને સાહેબ અમને.
બિલકુલ, હિન્દુસ્તાન યુનિલિવરની જો વાત કરવા જઈએ તો છેલ્લા છ ત્રિમાસિક ગાળાના જે પરિણામ આવ્યા છે તે પરિણામ ઉત્તરોત્તર સાધારણ કક્ષાના આવતા જાય છે અને માર્કેટને તેની પાસેથી જે અપેક્ષા હતી તેનાથી પણ ઘણા નિરાશાજનક પરિણામ છેલ્લા બેથી ત્રણ પરિણામ આવ્યા છે અને તેનું જ એક નેગેટિવ રિફ્લેક્શન હિન્દુસ્તાન યુનિલિવરના શેરમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ એક હેંગઓવર એવું છે કે હિન્દુસ્તાન યુનિલિવરની જે પેરેન્ટ કંપની છે જે બ્રિટિશ પેરેન્ટ કંપની, તો તેની જે માગણીઓ છે તે પણ થોડીક વ્યાજબી નથી. ખાસ કરીને રોયલ્ટીના રૂપમાં તે હિન્દુસ્તાન યુનિલિવરમાંથી ખૂબ જ મોટી રકમ આગામી સમયમાં લઈ જવાની વાત કરી રહી છે, તો તેનું પણ એક નેગેટિવ રિફ્લેક્શન હિન્દુસ્તાન યુનિલિવરની સ્ટોક પ્રાઇસમાં આવી રહ્યું છે. પણ હું કહીશ કે હિન્દુસ્તાન યુનિલિવરના જે બેઝિક ફંડામેન્ટલ છે તે ખૂબ જ ઇન્ટેક્ટ છે. આવનારા બેથી ત્રણ મહિના દરમિયાન થોડોક સમય આ કંપનીમાં થોડુંક કોન્સોલિડેશન જોવા મળી શકે છે, પણ આવનારા બેથી ત્રણ વર્ષ, પાંચ વર્ષ દરમિયાન હાલના લેવલથી ખૂબ સારી મજબૂતાઈ જોવા મળે તેવા પ્રબળ સંકેતો છે. તો રોકાણકાર મિત્રોને હું કહીશ કે જે રોકાણકાર મિત્રોને ડિલિવરી બેઝ રોકાણ કરવું હોય તો આવનારા બેથી ત્રણ મહિના દરમિયાન હિન્દુસ્તાન યુનિલિવરના શેરમાં દરેક ઘટાડે ધીમે ધીમે રોકાણ કરી શકે છે અને આ કંપનીનું ભાવિ ખૂબ જ ઉજળું છે અને કંપનીનું મેનેજમેન્ટ છે તે પણ ખૂબ જ કાર્યક્ષમ છે.
જી, અનેક દર્શક મિત્ર છે કેતનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
ગુડ ઇવનિંગ સર, મારી પાસે પાંચ હજાર રિલાયન્સ છે જૂના ભાવના અને ત્રણ હજારની નજીક ભાવ આવી ગયો છે, તો એમાંથી અડધા શેર, પચીસો જેવા શેર વેચી અને યુનાઇટેડ સ્પિરિટ, મહાનગર ગેસ અને એશિયન પેન્ટ લેવાનો વિચાર છે. આપનો અભિપ્રાય આપશો સાહેબ?
બિલકુલ. પ્રથમ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની વાત કરવા જઈએ તો છેલ્લા બે વર્ષની મુવમેન્ટ એવી છે કે રોકાણકારોને તેમાં એવું લાગે કે મને ખૂબ માતબર વળતર મળ્યું છે, પણ છેલ્લા દસ પંદર વર્ષની મુવમેન્ટની જો વાત કરવા જઈએ તો રોકાણકારોને એવું માતબર વળતર નથી મળ્યું. પણ હું કહીશ કે તમે જો આટલો બધો સમય રાહ જોઈ હોય અને હજી સુધી રોકાણ જારી રાખ્યું હોય તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના શેરમાં છેડછાડ કરવાની બિલકુલ જરૂર નથી અને આવનારા બેથી અઢી વર્ષ દરમિયાન રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના શેરમાં હાલના લેવલથી પણ ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે. હું તો ત્યાં સુધી કહીશ કે આ કંપનીનો ભાવ પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયા સુધી પહોંચે તો પણ મને કોઈ આશ્ચર્ય લાગતું નથી. તો હાલ પૂરતું તો તેમાં હું રોકાણ જાળવી રાખવાની જ વાત કરીશ. તમારે નવી મૂડીથી જો રોકાણ કરવું હોય તો તમે જે અન્ય વિકલ્પો બતાવ્યા તેની સાથે મારી સંપૂર્ણ સહમતિ છે.
ભાઈ જયદેવભાઈ, અન્ય એક દર્શક મિત્ર છે બાબુભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
આઈડીબીઆઈ અને રિલાયન્સ ઇન્ફ્રા લેવાય છે, તો શું આ ભાવે લેવાય ખરા?
આઈસીઆઈ અને રિલાયન્સ ઇન્ફ્રા એવું કંઈક પૂછી રહ્યા છે.
પ્રથમ તો ખાનગી ક્ષેત્રની દિગ્ગજ બેંક આઈસીઆઈસીઆઈ બેંકમાં હાલના લેવલથી ખરીદી કરવી હોય તો ચોક્કસપણે કરી શકાય. આવનારા ટૂંકાથી મધ્યમ ગાળે જ આઈસીઆઈસીઆઈ બેંકના શેરમાં હજી પણ ખૂબ સારું મોમેન્ટમ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે એડીએજી ગ્રુપની કંપની રિલાયન્સ ઇન્ફ્રાની વાત કરી તો હું કહીશ કે રિલાયન્સ ઇન્ફ્રાની જગ્યાએ આ જ ભાવમાં અન્ય ઘણા બધા વિકલ્પો વધારે કન્વિક્શન આપી રહ્યા છે અને હું રિલાયન્સ ઇન્ફ્રા કરતાં અન્ય વિકલ્પો ઉપર જવાની વાત કરીશ.
જી, અનેક દર્શક મિત્ર છે ભરતભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
હા, નમસ્કાર જયદેવભાઈ. મારી પાસે બીપીએલ પડ્યા છે નવસો શેર ત્રણસોના ભાવના અને લાંબા ગાળા માટે રાખવા છે, તો ક્યાં સુધી આવી શકે ભાવ?
બિલકુલ, આપ બીપીએલને લઈને સવાલ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું લાગી રહ્યું છે અને હું કહીશ કે બીપીએલના શેરમાં ટૂંકાથી મધ્યમ ગાળે જ ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે અને ખાસ કરીને ભારત સરકાર હાલમાં મેક ઇન ઇન્ડિયાના નારા નીચે ઘણા બધા સેક્ટરને ખૂબ સારી છૂટછાટ આપી રહ્યું છે અને તેમાં મેડિકલ ઇક્વિપમેન્ટમાં પણ ભારતને જે સ્વનિર્ભર બનાવવાની વાત છે તેમાં આ કંપનીનો ખૂબ જ મુખ્ય રોલ છે. તો હું કહીશ કે આ કંપનીમાં હજી પણ આવનારા સમયમાં ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે અને છેલ્લા બે ક્વાર્ટરના આ કંપનીના જે પરિણામ આવ્યા છે તે પણ માર્કેટની અપેક્ષા કરતાં સારા આવ્યા છે અને હાલમાં આ કંપની પાસેની જે ઓર્ડર બુક છે તેમાં પણ ડ્રાસ્ટિકલી ખૂબ સારો સુધારો થવો જોવા મળી રહ્યો છે. તો હાલ પૂરતું તો આ કંપનીમાં રોકાણ જાળવી રાખવાની જ વાત કરીશ.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે, આપનો પ્રશ્ન જણાવશો. અવાજ આવી રહ્યો છે આપને?
હેલો, રાજેશભાઈ બોલું. હેલો.
જી ભરતભાઈ,
મારી પાસે લોયડ એન્જિનિયરિંગ છે, લોયડ એન્જિનિયરિંગ પાંચ છ મહિના તો पड़ा पचास रुपये में लिया था.
શેરનું નામ સ્પષ્ટ નથી સંભળાતું, કયા શેર વિશે આપ વાત કરો છો? ભરતભાઈ, શેરનું નામ ફરીથી બોલજો.
Lloyd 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 Steel.
જી
Lloyd Steel.
બિલકુલ, લોયડ સ્ટીલની જો વાત કરવા જઈએ તો આ કંપનીમાં પણ આજથી અઢી વર્ષ પહેલાં જે ભાવ હતો તે લેવલ ઉપરથી અવિરતપણે ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી છે અને હાલમાં તો હું કહીશ કે આ કંપનીમાંથી નીકળી અન્ય મજબૂત વિકલ્પમાં તમારા રોકાણને ટ્રાન્સફર કરશો તો તમારા હિતમાં રહેશે.
અનેક દર્શક મિત્ર છે, રાહુલભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
કૃતિભાઈ, પબ્લિક ઇસ્યુના આઈઆરએફસી અને કોલ ઇન્ડિયાના શેર પડ્યા છે, તો બંનેમાં શું કરવું?
બિલકુલ, હાલમાં પબ્લિક ઇસ્યુના લાગેલા હોય આઈઆરએફસી તમે અત્યાર સુધી જારી રાખ્યા તે ખૂબ જ સારી વાત ગણી શકાય અને છેલ્લા અઠવાડિયા દરમિયાન જે રેલવે સંલગ્ન જેટલી પણ કંપનીઓ છે તેમાં ખૂબ જ ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા. પણ હું કહીશ કે હજી પણ આવનારા સવા દોઢ વર્ષ દરમિયાન રેલવે સંલગ્ન જેટલી પણ કંપનીઓ છે તેમાં એક સકારાત્મક મુવમેન્ટ જોવા મળી શકે છે. તો તે દરમિયાન તેમાંથી નીકળી અન્ય મજબૂત વિકલ્પમાં તમારા રોકાણને ટ્રાન્સફર કરશો તો તમારા હિતમાં રહેશે. હાલના ભાવથી તો રોકાણ જાળવી રાખવાની જ વાત કરીશ.
જી ચોક્કસ. શેર બજારની હાલની સ્થિતિમાં નવા રોકાણની તક છે કે હજુ જૂની બજાર તૂટી શકે છે?
બિલકુલ, હાલમાં જોવા જઈએ તો સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી તેના સર્વોચ્ચ શિખરથી થોડેક જ નીચે ટ્રેડ કરી રહ્યા છે, પણ ઓવરઓલ ભારતીય અર્થતંત્રની જો વાત કરવા જઈએ તો તે અવિરતપણે દુનિયાભરના દેશોની સરખામણીમાં ખૂબ સારો દેખાવ કરી રહ્યું છે અને આંકડાકીય દ્રષ્ટિકોણથી પણ જોવા જઈએ તો જીએસટી કલેક્શનના આંકડા, ઓટો સેલ્સના આંકડા, ઇન્કમટેક્સ ભરનારોની સંખ્યામાં ઉત્તરોત્તર જે વધારો થઈ રહ્યો છે તે પ્રમાણે ત્યારબાદ ડીમેટ એકાઉન્ટ ધારકોની સંખ્યામાં પણ ઉત્તરોત્તર ખૂબ વધારો થતો જોવા મળી રહ્યો છે. તો આ વાતને લઈ અને તેનું પોઝિટિવ રિફ્લેક્શન હજી પણ આવનારા વર્ષોમાં જોવા મળી શકે છે. પણ હું કહીશ કે હાલમાં અને ખાસ કરીને છેલ્લા ત્રણ વર્ષ, ચાર વર્ષ દરમિયાન ખૂબ જ નવો વર્ગ એવો આવ્યો છે કે જે શેર બજારને માત્ર જુગારના રૂપમાં જ જોઈ રહ્યા છે. તો તે વ્યાજબી વાત નથી. રોકાણના રૂપમાં તમે આવશો અને સારી કંપનીઓમાં જો તમે રોકાણ કરશો અને સારો સમય આપશો તો ચોક્કસપણે સારું વળતર પ્રાપ્ત થશે. પણ એક જુગારી માનસિકતાથી તમે શેર બજારમાં આવશો તો તમે તમારા hard money hard earn money છે તેને પણ ગુમાવી દેશો.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર છે સુરેશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
હલો.
જી સુરેશભાઈ, પ્રશ્ન શું છે આપનો?
હા, મારી પાસે પીએનબી છે ને કેનેરા બેંક છે, તો ઉપર આવશે ને?
બિલકુલ. પ્રથમ તો કેનેરા બેંક અને પીએનબી આ બંને બેંકો અત્યારે બાવન સપ્તાહના ઉપલા સ્તર ઉપર જ છે. મતલબ કે ઉપર આવશે તેવો સવાલ કર્યો તે જ મારા માટે આશ્ચર્યની વાત છે. છેલ્લા સવા દોઢ વર્ષ દરમિયાન આ બંને બેંકોમાં જબરજસ્ત મજબૂતાઈ જોવા મળી છે અને અત્યારે બાવન સપ્તાહના ઉપલા સ્તર ઉપર જ છે. પણ હું કહીશ કે હજી પણ આ બેંકોમાં આવનારા દોઢ બે વર્ષ, ત્રણ વર્ષ દરમિયાન ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે. તો હાલ પૂરતું તો તમારું જૂનું રોકાણ હોય તો તમને ખૂબ સારો નફો પણ મળી રહ્યો છે અને હજી પણ રોકાણ જારી રાખશો તો હાલના લેવલથી ખૂબ સારી મજબૂતાઈ પણ જોવા મળી શકે છે.
જી, અનેક દર્શક મિત્ર છે આનંદભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
જી, આ જન સ્મોલ ફાઇનાન્સ બેંક લાગેલા છે અને ટાટા કમ્યુનિકેશન્સમાં શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરાય અને જન બેંકનું શું કરવાનું?
બિલકુલ. પ્રથમ તો જાના જાના સ્મોલ ફાઇનાન્સ બેંકનો તાજેતરમાં જ આઈપીઓ આવ્યો હતો અને આઈપીઓ અંતર્ગત જે રોકાણકારોને શેર મળ્યા હતા તેમાં થોડીક નિરાશા મળી હતી, પણ આજે નીચલા લેવલથી આ બેંકમાં સારી એવી મજબૂતાઈ જોવા મળી હતી અને હજી પણ જ્યારે સારી મજબૂતાઈ જોવા મળે ત્યારે તેમાંથી નીકળી તમારા રોકાણને અન્ય રોકાણમાં ટ્રાન્સફર કરવું જોઈએ. ત્યારબાદ આપણે ટાટા કોમ્યુનિકેશનની વાત કરી તો ટાટા કોમ્યુનિકેશનનો શેર હાલમાં સત્તરસો વીસથી લઈને સત્તરસો સિત્તેર રૂપિયાની વચ્ચે કોન્સોલિડેટ થઈ રહ્યો છે. જો તમારો ડિલિવરી બેઝ રોકાણનો અભિગમ હોય અને આવનારા બેથી ત્રણ વર્ષ, પાંચ વર્ષ રોકાણ જારી રાખી શકતા હોય તો હાલના લેવલથી ટાટા કોમ્યુનિકેશનના શેરમાં ચોક્કસપણે રોકાણ કરી શકાય.
જી ચોક્કસ. જયદેવભાઈ, આજની તેજી બાદ હવે આવતીકાલે માર્કેટ કેવું રહી શકે છે? સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી કયા લેવલે જોવા મળશે?
બિલકુલ. આવતીકાલે સપ્તાહ સપ્તાહનું અંતિમ ટ્રેડિંગ સેશન છે અને સેન્સેક્સ નિફ્ટી તેના સર્વોચ્ચ શિખરથી થોડીક જ દૂર છે. હું કહીશ કે કદાચ આવતીકાલે નહીં પણ આવનારા સોમવાર, મંગળવારે ભારતીય શેરબજારો ફરીથી તેના સર્વોચ્ચ શિખરને ક્રોસ કરે તેવા પ્રબળ સંકેતો છે. આવતીકાલે પણ જે રીતે આજનું એક્સટેન્શન છે કે અંતિમ એક કલાક દરમિયાન સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી તેના દિવસના ઉત્તમ સ્તર ઉપર ક્લોઝ થયા હતા, તે જ રીતે આવતીકાલે ભારતીય શેરબજારમાં એક પોઝિટિવ કારોબાર જોવા મળે તેવા પ્રબળ સંકેતો છે.
જી ચોક્કસ. આજે આપણે જે સ્ટોક્સ અંગે ચર્ચા કરી તેમાં આપનું કોઈ કંપનીમાં રોકાણ છે?
બિલકુલ, આજે મેં જે કાંઈ પણ સ્ટોક અંગે ચર્ચા કરી તેમાં મારું કોઈ વ્યક્તિગત રોકાણ નથી, પણ મારા પરિવારનું રોકાણ હોઈ શકે છે અને જે તે સ્ટોક અંગેની ભલામણ મેં મારા ગ્રાહકોને પણ કરી હોઈ શકે છે.
જી ચોક્કસ. જયદેવસિંહ, આજે આપ અહીં ઉપસ્થિત રહ્યા અને આટલી સરસ માહિતી અમારા દર્શકોને શેર માર્કેટ લગતી આપી તે બદલ આપનો આભાર. દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે જ્યોતિષની દ્રષ્ટિએ કેવું રહેશે આવતીકાલનું માર્કેટ.
શુક્રવાર તારીખ સોળ બે બે હજાર ચોવીસ, કૃતિકા નક્ષત્ર છે અને મેષ રાશિ છે. બજારનું ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે જ્યોતિષ ગણતરી કરીએ તો બજારની સંભાવના તેજી તરફી એટલે કે અપટ્રેન્ડ થતો જોવા મળે તેવું પણ લાગી રહ્યું છે. બજાર સમય સવારે અગિયાર થી બાર દરમિયાન બજાર થોડુંક નકારાત્મક બને, ધીમું પડે તેવું પણ બનવા જોગ કહી શકાય. Finance, public sector unit, government, chemical, pharma જેવા સેક્ટર વધુ પ્રભાવિત થાય, મુવમેન્ટ વધુ દેખાય. ગોલ્ડ, નિકલ અને સિલ્વરમાં પણ મુવમેન્ટ વધુ આવે. સાંજે સાત થી આઠ દરમિયાન ક્ષણિક ઉછાળા થતા જોવા મળે તેવું પણ ધારણા લાગી રહી છે. એગ્રો કોમોડિટીમાં કપાસ, ચણા, સોયાબીન, તલ, રાયડો જેવી વસ્તુ વધુ પ્રભાવિત થાય, ચહલ પહલ વધે તેવું બની શકે.